નમસ્કાર દોસ્તો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. નવી જ ઉર્જા સાથે, નવા ટોપિક સાથે અને નવા કોન્સેપ્ટ સાથે ફરીથી હું યુટ્યુબ ચેનલ પર આવી ગયો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તત્વજ્ઞાનમાં જે ચેપ્ટર નંબર ત્રણ છે તેમાં આપણે પાંચ કારકો વધારે ઉપયોગમાં લેવાતા હોય છે, એ પાંચ કારકો વિશે અભ્યાસ કરવાના છે. પાંચ કારકો છે જે તમે બોર્ડ પર અહીંયા જોઈ શકો છો. નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આ પાંચ કારકો છે. આ પાંચે પાંચ કારકોનો તત્વજ્ઞાનની અંદર વધારે પ્રમાણમાં ઉપયોગ થયેલો છે, એટલે આ પાંચ કારકોને સમજવા આવશ્યક છે. એટલા માટે અહીંયા જે પાંચ કારકો આપણે સમજવાના છે તેને એક એક અને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે એના જે શબ્દો છે એ શબ્દો કયા કયા છે તેને પણ, અને જો વિધાનમાં માનો કે વાક્ય આપ્યું હોય તો આપણે કેવી રીતે નક્કી કરી શકીએ, કેવી રીતે ઓળખી શકીએ કે આ કયા પ્રકારનું વિધાન છે, નિષેધ છે, સમુચ્ચય છે કે પછી શરતી છે કે દ્વિશરતી, એ એ આપણે કેવી રીતે ઓળખી શકીએ તે સમજવાનો પ્રયત્ન કરીશું. માટે હું અહીંયા એક એક કારકને તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. નહીં, નહીં શબ્દ એ નિષેધના કારક માટે વપરાયેલો છે અને અને એટલે કે સમુચ્ચય, વિકલ્પન માટે કાં તો અથવા, શરતી માટે જો તો અને દ્વિશરતી માટે જો તો અને તો જ. હવે હું એક એક વાક્યને ઉદાહરણ આપીને તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. હું શાળાએ હું આજે શાળાએ નહીં જઉં, આ વિધાન છે એ વિધાન નિષેધ પ્રકારનું છે, કારણ કે હું શાળાએ જઈશ એ વિધાન આપણું હકારાત્મક પ્રકારનું છે. પરંતુ અહીંયા હું શાળાએ જવું નહીં આ પ્રકારનું વિધાનમાં કેવો ભાવ જોવા મળે છે? નકારાત્મક પ્રકારનો ભાવ જોવા મળે છે. એટલે આ વિધાન એ આપણું નકાર વાક્યનું વિધાન છે, એટલે કે નિષેધ પ્રકારનું છે. સાથે સાથે આ જે શબ્દ છે નહીં, નહીં શબ્દ આપણને નિષેધના કારક માટે વપરાયેલો છે. હવે એને જ લગતું બીજું વિધાન આપું. હું આજે મીઠાઈ નહીં ખાઉં, આ વિધાન પણ નિષેધ પ્રકારનું વિધાન છે. હવે બીજું વિધાન આપણે સમજીએ બીજા કારકનું, એટલે કે સમુચ્ચય માટેનું સમજીએ. સમુચ્ચય માટે અને શબ્દ ધ્યાનમાં રાખવાનો છે. અને શબ્દ છે તે સમુચ્ચયમાં સમુચ્ચય માટે છે. એટલે સરદાર વલ્લભભાઈ પટેલ એક યુવાન નેતા હતા અને લોખંડી પુરુષ હતા. શબ્દ કયો લાગ્યો છે? અને. અને શબ્દ લાગેલો હોય તો તમારે ચોક્કસ ખ્યાલ રાખવાનો કે અને શબ્દ સમુચ્ચય માટે લાગે. એટલે હવે બીજું ઉદાહરણ આપું.
હું આજે ક્રિકેટ રમીશ અને ફૂટબોલ રમીશ. આ આપણું સમુચ્ચય પ્રકારનું વિધાન છે. મિત્રો, હવે શરતી વિધાન માટે આપણે જો અને તો આ શબ્દોને ધ્યાનમાં રાખવાના છે. શરતીનું વિધાનનું ઉદાહરણ તમને આપું છું, સોરી વિકલ્પન. વિકલ્પન માટે કાં તો અથવા, કાં તો અથવા માટે વિકલ્પન એટલે કે અહીંયા ધ્યાન આપો, કાં તો અથવા કાં તો જવાહરલાલ નહેરુ એક સાહિત્યકાર હતા અથવા સાહિત્યકાર ન હતા. અહીંયા કયા કયા શબ્દો લાગ્યા છે? કાં તો અને અથવા, જે આ શબ્દો છે. કાં તો જવાહરલાલ નહેરુ એક સાહિત્યકાર હતા અથવા સાહિત્યકાર ન હતા. હવે આપણે શરતી વિધાન જોતો જોતો માટે શરતી વિધાનને ધ્યાનમાં રાખવાનું છે. જો વરસાદ પડશે તો ગરમી ઓછી થશે. જો વરસાદ પડશે તો ગરમી ઓછી થશે. અહીંયા જો તો જો તો શબ્દો ધ્યાનમાં રાખવાના છે. જો મારે ક્લાસમાં પ્રથમ નંબરે આવવું હોય તો વધારે મહેનત કરવી પડશે, એ આપણું શરતી વિધાન છે. હવે છેલ્લું વિધાન, જો તો અને તો જ, જો તો અને તો જ. વિદ્યાર્થી મિત્રો, એના માટેનું તમને ઉદાહરણ આપું છું જે અહીંયા લખ્યું છે. જો વિદ્યાર્થીઓ મહેનત કરશે તો અને તો જ પરીક્ષામાં પાસ થશે. કયા કયા શબ્દો છે? જો, તો અને તો જ. કેટલા શબ્દો થયા અહીંયા જે આપ્યા છે? જો, તો અને તો જ, આ શબ્દો જે છે એ દ્વિશરતી કારકના છે. જો વિદ્યાર્થીઓ મહેનત કરશે તો અને તો જ પરીક્ષામાં પાસ થશે. વિદ્યાર્થી મિત્રો, આ જે પાંચ કારકો છે તે ચેપ્ટર નંબર ત્રણમાં અલગ અલગ નિયમો છે એમાં જ વધારે પ્રમાણમાં ઉપયોગમાં થયેલા છે. એટલે પાંચ કારકો વિશે આપણને માહિતી હોવી જરૂરી છે અને ત્યારબાદ આપણે એમટીના નિયમ વિશે આગળ ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે એમટીના નિયમને સમજવાનો પ્રયત્ન કરીશું, જેને આપણે ઉત્તરાંગના ઉત્તરાંગના નિષેધના આધારે પૂર્વાંગના નિષેધને લગતો નિયમ. એના માટે મેં એક દલીલ તમને આપેલી છે, દલીલ અહીંયા લખેલી છે. જો વાદળા ઘેરાયેલા છે તો વરસાદ પડશે, વરસાદ પડશે નહીં માટે વાદળા ઘેરાયેલા નથી. આપણું શરતીનું કારકના શબ્દો કયા કયા છે?
જો તો. હવે એનું જે રૂપક આપ્યું છે ને, પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, આ જેનું એમટીના નિયમનું રૂપક આપેલું છે એને આપણે દલીલ દલીલ જે આપી છે ને એના દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. વાદળા ઘેરાયેલા છે એ આપણું પી વિધાન થયું, વરસાદ પડશે એ આપણું ક્યુ વિધાન થયું, એટલે પી શરતી ક્યુ એ આપણું પ્રથમ વિધાન થયું. જો અને તો, જો તો જે છે તે શરતીના કારકમાં છે, બરાબર. વાદળા ઘેરાયેલા છે એ આપણું પી વિધાન, વરસાદ પડશે એ આપણું ક્યુ વિધાન. હવે એ આપણું પ્રથમ આધાર વિધાન છે. હવે બીજું આધાર વિધાન શું છે? વરસાદ પડશે નહીં. વરસાદ પડશે એ આપણું ક્યુ વિધાન હતું, પણ પાછળ કયો શબ્દ લાગ્યો? નહીં નો. નહીં શબ્દ શેના માટે લાગે છે? નહીં શબ્દ નિષેધ માટે લાગે છે, એટલે કે બીજું વિધાન એ આપણું નિષેધ પ્રકારનું વિધાન છે. એટલે વરસાદ પડશે નહીં એના માટે નિષેધ ક્યુ અને માટે વાદળા ઘેરાયેલા નથી, જે આપણે વિધાન ફલિત કર્યું છે, અને ફલિત કરેલું વિધાન એટલે નિષેધ પી. વાદળા ઘેરાયેલા છે એ વિધાન તો આપણું પી વિધાન હતું. અહીંયા શું છે? વાદળા ઘેરાયેલા નથી, પાછળ કયો કારક, કયો શબ્દ લાગ્યો? નથી. નથી કોના માટે લાગે છે? નથી શબ્દ પણ નિષેધ માટે લાગે છે. એટલે વાદળા ઘેરાયેલા છે એ પી વિધાન અને વાદળા ઘેરાયેલા નથી, નથી એ શબ્દ આવ્યો એ આપણું નિષેધ પી. એટલે પી શરતી ક્યુ નિષેધ પી માટે નિષેધ ક્યુ માટે નિષેધ પી. ધ્યાન આપજો, જો વાદળા ઘેરાયેલા છે તો વરસાદ પડશે, એટલે આપણું પહેલું આધાર વિધાન થઈ ગયું. હવે વરસાદ પડશે નહીં, વરસાદ પડશે નહીં એટલે ક્યુ વિધાનનો નિષેધ કર્યો છે. અહીંયા ક્યુ વિધાનનો નિષેધ કર્યો એટલે નિષેધ ક્યુ આવી ગયું. હવે એના આધારે આપણું ફલિત વિધાન નક્કી કર્યું, વાદળા ઘેરાયેલા નથી માટે વાદળા ઘેરાયેલા નથી, જે આપણું ફલિત વિધાન છે. વિદ્યાર્થી મિત્રો, હવે સત્યતા કોષ્ટક જે આપ્યું છે તેને આપણે પૂરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા બે આધાર વિધાનો છે, પી શરતી ક્યુ અને નિષેધ ક્યુ, એ આપણા બે આધાર વિધાનો છે અને નિષેધ પી આપણું ફલિત વિધાન છે. અહીંયા બે વિધાનપરક અચલો છે, એટલે કે બે વિધાનપરક અચલો હોય તો ચાર હરોળ થશે, એટલે આપણે ચાર હરોળો ઓલરેડી દોરી દીધી છે. હવે ચાર હરોળની અંદર આપણે સત્ય અને અસત્યનું નિરૂપણ કરવાનું છે. તો પહેલા T T F F. હવે એના પાછા પાર્ટ્સ પાડવાના છે. T F T F. હવે ધ્યાન આપજો, પી શરતી ક્યુ, પી શરતી ક્યુ, શરતીનો જે નિયમ છે તે અહીંયા લગાડવાનો છે. બંને સત્ય છે તો સત્ય. પહેલું વિધાન સત્ય છે અને બીજું વિધાન અસત્ય છે. પૂર્વાંગ સત્ય છે પણ ઉત્તરાંગ અસત્ય છે, તો અહીંયા આવશે અસત્ય. હવે પહેલું વિધાન અસત્ય છે અને બીજું વિધાન સત્ય છે, એટલે કે પૂર્વાંગ અસત્ય છે અને ઉત્તરાંગ અસત્ય સત્ય છે એટલે સત્ય. હવે એફ એફ તો ટી. હવે ક્યુ વિધાન છે, ક્યુ વિધાનની આગળ કયું કારક લાગ્યું છે? નિષેધનું કારક લાગ્યું છે. નિષેધનું કારક લાગ્યું હોય તો આપણને નિષેધ નિષેધનો નિયમ યાદ છે. ટી હોય તો એફ, એફ હોય તો ટી, ટી એટલે કે જે હોય એનાથી ઉલટું. માનો કે ટી હોય તો એફ અને એફ હોય તો ટી. નિષેધ ક્યુ, નિષેધ ક્યુ નું ક્યુ વિધાનનો સ્તંભ દેખવાનો છે. જો ટી હોય તો અહીંયા એફ કરવાનો, એફ હોય તો ટી કરવાનો, ટી હોય તો એફ અને એફ હોય તો ટી. હવે આપણું છેલ્લું વિધાન જે છે તે ફલિત વિધાન છે. ફલિત વિધાનને આપણે સમજવા માટે ફલિત વિધાન શું છે? ફલિત વિધાન આપણું છે નિષેધ પી. પી ની આગળ કયું કારક લાગ્યું છે? નિષેધનું કારક લાગ્યું છે. નિષેધનો નિયમ હમણાં આપણે નિષેધ ક્યુમાં આપણે જોઈ ગયા. એટલે પી વિધાન છે, પી વિધાન અહીંયા ટી છે તો એફ, ટી છે તો એફ, એફ છે એફ, એફ નું ઉલટું ટી અને એફ છે તો ફરી ટી. આપણે અહીંયા સત્યતા કોષ્ટકને ભરી દીધું. હવે ત્યારબાદ સત્યતા કોષ્ટકનું પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે શું કરવું જોઈએ તે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો તેવી રીતે સત્યતા કોષ્ટકનું પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે એવી હરોળને જોવાની હોય છે જે હરોળની અંદર એના આધાર વિધાનો સત્ય હોવા જોઈએ અને ફલિત વિધાન પણ સત્ય હોવા જોઈએ. અહીંયા આપણે જે સત્યતા કોષ્ટક ભર્યું તેમાં આપણને જોવા મળે છે કે જે ચોથા નંબરની હરોળ છે, ચોથા નંબરની હરોળમાં આપણને એના બંને આધાર વિધાનો સત્ય છે અને તેનું ફલિત વિધાન પણ સત્ય છે. એટલે છેલ્લી હરોળમાં આપણે જોતા સ્પષ્ટ દેખવા મળે છે કે છેલ્લી હરોળની અંદર તેના બંને આધાર વિધાનો અને તેનું ફલિત વિધાન પણ સત્ય છે. માટે જ્યાં આપણે એમટીના રૂપનું જે દલીલનું પ્રામાણ્ય નક્કી કર્યું સત્યતા કોષ્ટક દ્વારા, એ પ્રામાણ્ય પ્રમાણભૂત છે. માટે જે એમટીની દલીલ છે એ પ્રમાણભૂત દલીલ છે. મિત્રો, ટૂંકમાં આપણે એને એમટીના નિયમ તરીકે ઓળખીએ છીએ. હવે પછીના ક્લાસમાં એના પછીના નિયમ વિશે અભ્યાસ કરીશું. દોસ્તો, મિત્રો, ચેનલને વધારે સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.